ગોધરા તાલુકાના નદીસર ગામે ગેરકાયદેસર ખનીજ ચોરી અટકાવવા આવેદનપત્ર આપવા ગ્રામજનો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. પંચમહાલ જિલ્લા ખાન ખનીજ વિભાગને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથીના આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લામાં બેફામ રીતે ગેરકાયદેસર ચાલતો ખનીજનો કારો કારોબાર આખરે કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યો છે? નદીસરના ગ્રામજનો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ ખાન ખનીજ વિભાગ દ્વારા કેમ કાર્યવાહી કરવામાં આવતી નથી? પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના નદીસર ગામે ગેરકાયદેસર પરવાનગી વગર ખનીજ ચોરી થઈ રહેલ છે, તેમ છતાં ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરી અટકાવવા માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવા ગંભીર આક્ષેપ સાથે નદીસર ગામના લોકો સરપંચને સાથે રાખી આવેદનપત્ર આપવા માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. પરંતુ સરપંચ દ્વારા અચાનક આ લોકોને આવેદનપત્ર આપ્યા વગર પાછા લઈને જતા રહેતા અનેક પ્રશ્નો ઉઠવા પામ્યા હતા.
આદિવાસી આદિવાસી સમાજના પછાત વર્ગના આદિવાસી નાયક છીએ સાહેબ. વર્ષોથી અમારી જમીન અમારા બાપ દાદા વખતે જે તે વખતની જમીન કાઢેલી હતી, ઠૂઠા ગોળીને મહેનત કરીને અમારી જમીન કાઢવી અને બે હજાર પંદરમાં અમારા અહીં છાપરા હતા સાહેબ, અમારા છાપરા પણ તોડફોડ કરીને અમને બહાર કાઢી મૂક્યા, નિર્ધાર કરી મૂક્યા, અમારા બરી છોકરા રખડાવી મૂક્યા. એવી રીતનું અમારી નવા નદીસર ગ્રામ પંચાયતમાં સરકારી ગૌચર જમીનમાં અમારી અત્યારે એમપીમાં પુનઃવસવાટ કરી એમપીવાળાને ફાળવેલી છે. એ જમીનમાં અમે દબાણ પણ કરી શકતા નથી અને અમારી જમીન અમે પોતે અમારી જમીન કરીએ છીએ તો એ ખોટી રીતે અમારા પર આરોપ મૂકીને અમારી પર ખોટી રીતની ફરિયાદો કરી કરી અને સાહેબ અમને કોર્ટ કચેરીઓના ધક્કા ખાવા પડે છે. ત્યારે સાહેબ હાલ મજૂરી અમારે બસો દોઢસો રૂપિયાની મજૂરી પર અમારું છોકરાનું નિવારણ ચલાવી શકીએ છીએ, પણ અત્યારે અમારા જ ગામના લોકો અમારા પર ખોટી રીતની એફઆરઓ કરી કરી અને અમને ફસાવવાની કોશિશ કરી છે, અમારી જમીનો છીની લેવાની કરે છે. અત્યારે હાલ અમારી જમીનમાં ખોદકામ કરી રહ્યા છે. રાત્રે બાર વાગ્યા પછીથી જેસીબી ટર્બા ગાડીઓ આવીને રેતીનું ખનન કરી રહ્યા છે. તોય સાહેબ કોઈ પદાધિકારીઓ પણ ત્યાં આવીને કોઈ પણ કાર્યવાહી કરી શકતા નથી. આખરે નહીં છૂટકે અમારે અત્યારે જિલ્લા સેવા સદનમાં આવીને અમના ધ્રાર ખખડાવવામાં આવેલા છે, આવેદનપત્ર સુપ્રત કરવા આવ્યા છીએ.
નવા નદીસર ગામની અંદર જે જમીન છે એની અંદર ખાન ખાન ખનીજનું કામ ચાલે છે અને અમે બધી જગ્યાએ અ, અરજી આપી હતી. અમારા સરપંચશ્રીએ જાતે આપવા આવ્યા હતા તો એમનું પણ કોઈ સાંભળવા તૈયાર નથી. એ રીતે ખનીજ વિભાગમાં સ- જાણ કરી હતી,
ખનીજ વિભાગમાં શું કાર્યવાહી?
કંઈ આવ્યા જ નથી કોઈ, અને આવે છે અને ખાલી ફોટા પાડીને અને અમારી ખોટી ખોટી સહીઓ લઈને અને પાછા આવતા રહે છે.
હવે તમારી શું માંગ?
અમારે તો ન્યાય જોઈએ છે બસ.
કઈ પ્રકારનું નાય
એ જમીનમાં ખોદકામ કરવાનું બંધ કરે, જે અમારી જમીન છે એમાં અમને પાછી મળી જાય એ પ્રમાણે.
શું નામ?
મુકેશભાઈ ચિમનભાઈ નાયક.